જય શ્રી રામ. મારું નામ છે કલ્પેશ ગમારા. શ્રી બડા બજરંગ ફાઉન્ડેશન રામનાથપરા ખાતે કળિયુગના અજરા અમર દેવા શ્રી હનુમાનજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે એક ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવેલું છે. આ યાત્રામાં હનુમાનજી મહારાજને રસ્સા દ્વારા રથમાં બેસાડીને ખેંચવામાં આવે છે. લોકો દ્વારા સંપૂર્ણ યાત્રા આવી રીતે પૂરી કરવામાં આવે છે. હજારોની સંખ્યામાં લોકો યાત્રામાં જોડાય છે. ઠેર ઠેર યાત્રાનું સ્વાગત કરવામાં આવે છે. યાત્રામાં જુદા જુદા ફ્લોટ્સ, જેમ કે ધાર્મિક પાત્રો, સમાજને લગતા, પર્યાવરણને લગતા, દેશને લગતા એવા અન્ય વિવિધ 30એક જેવા ફ્લોટ જોડાયેલા છે. જી, આશરે અમારા ગ્રુપના 100 મેમ્બર છે, 100થી વધુ મેમ્બર છે અને 120થી વધુ સંસ્થાઓ આ યાત્રામાં જોડાયેલી છે અને આ યાત્રાનું 17મું વર્ષ ચાલી રહ્યું છે. દેવી દેવતાના જીવન પાત્રો બનેલા છે. તો આ યાત્રાને સફળ બનાવવા માટે રાજકોટની ધર્મપ્રેમી જનતાનો શ્રી બડા બજરંગ ફાઉન્ડેશન ખૂબ ખૂબ આભાર માને છે અને આપની ચેનલના માધ્યમથી સર્વે સનાતનીઓને હનુમાન જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે. જય શ્રી રામ.
ॐ आपदां हर्तारं दातारं सर्वसम्पदां लोकाभिराम श्रीराम भूयो भूयो नमाम्यहम्। श्रीरामाय रामभद्राय रामचन्द्राय वेधसे रघुनाथाय नाथाय सीताय पतये नमः। ॐ आपदां हर्तारं दातारं सर्वसम्पदां लोकाभिराम श्रीराम भूयो भूयो नमाम्यहम्। श्रीरामाय रामभद्राय रामचन्द्राय वेधसे रघुनाथाय नाथाय सीताय पतये नमः।